ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા પાટણના સ્થાપના દિવસ નિમિત્તે પાટણ શહેરમાં ટ્રાફિક પોલીસ કર્મીઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડો શેરડીનો રસ તેમજ એક પાણીની બોટલ સૌ કર્મીઓને આપવામાં આવી હતી. તેમજ ઉનાળાની અસહ્ય ગરમીમાં પક્ષીઓને પાણી મળી રહે તે માટે ત્રણસો જેટલા પાણીના કુંડા સાથે બસો પચીસ ચકલીના માળાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં સંસ્થાના સૌ કર્મઠ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખાનો સ્થાપના દિવસ હોય અમારી ટીમ ત્રણસો જેવા પાણીના કુંડા અને ચકલાના માળાનું વિતરણ કર્યું. તેમજ આવા ખરા બપોરે આપણા ટ્રાફિક પોલીસના ભાઈઓ જે ફરજ બજાવી રહ્યા છે તેમને શેરડીનો રસ અને ઠંડા પાણીની બોટલ આપી અને એક અમે એમને અભિનંદન પાઠવવા આવ્યા કે આવી ખરી ગરમીમાં પણ આપ સેવા બજાવી રહ્યા છો, તે ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા આ તમામ પોલીસ ભાઈઓનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.